Welcome to Aryan classes dear student. સ્વાગત છે તમારા બધાનું આર્યન ક્લાસીસની અંદર. ચાલો આપણે મસ્ત મજાથી ભણી રહ્યા છીએ ચેપ્ટર ચાર આપણું, એમાં સ્વાધ્યાયમાં આપણે સંવિધાન ભણીએ છીએ. આજે આપણે ચૌદમા નંબરનું સંવિધાન જોવાનું છે. આ તમને એક્ઝામની અંદર કેટલા માર્ક્સ અપાશે? ત્રણ માર્ક્સ અપાશે. બીજું વિદ્યાર્થીઓ, જો તમે તત્વજ્ઞાનમાં સારા એવા માર્ક્સ લાવવા માંગતા હોય તો તમે નંબર વન ચેનલ ઉપર આવ્યા છો એવું મગજમાં રાખજો. હું નથી કહેતી કે અમે નંબર વન છીએ, પણ હું તમને એવું કહેવા માગું છું કે હા, તમારે જો સારા માર્ક્સ લાવવા છે તત્વજ્ઞાનની અંદર તો તમે આંખો બંધ કરીને તમે મારી ઉપર વિશ્વાસ રાખી શકો છો. સો ટકા હું કોશિશ કરું છું કે તમારા તત્વજ્ઞાનમાં સોમાંથી સો માર્ક્સ આવે. બાકી પછી તમે કેટલી મહેનત કરો છો અને વિડીયોની અંદર તમે કેવી ઈમાનદારીથી વિડીયો પૂરો વોચ કરો છો, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે જે વિડીયોને સ્કીપ કરી કરીને આગળ જાય છે. એના લીધે હું કંઈક એવો ટોપિક, એવો પોઈન્ટ સમજાવતી હોય તો જો વિદ્યાર્થીઓ જોવે ના તો એમને ક્યાંક ને ક્યાંક ખબર પડતી નથી. એટલે તમે આ ભૂલ કરતા નહીં. તમે વિડીયો વોચ કરો છો તો પૂરો વિડીયો વોચ કરજો. હું બિલકુલ ટાઈમનો વેસ્ટ કરતી નથી, ફટાફટ પોઈન્ટ ટુ પોઈન્ટ ભણાવવાની વાત, બીજી કોઈ એક્સ્ટ્રા વાત હોતી નથી. ચાલો હવે આપણે સંવિધાનની અંદર સૌથી પહેલાં આપણે આ સંવિધાન આપેલું છે. હવે આ સંવિધાનની અંદર સૌથી પહેલાં તો આપણને ખબર પડતી હોવી જોઈએ કે આપણે દોષ તપાસવાનો થાય. કેમ દોષ? એટલે દોષ તપાસવાનો એટલા માટે કારણ કે આપણને આકૃતિ બનાવવાની ખબર પડે, કારણ કે પદચતુષ્ટયનો દોષ એવો છે જેમાં આકૃતિ બનતી નથી, હે ને? તો કે પછી આપણે આકૃતિ બનાવી દઈએ તો પછી બધું ચેકમ ચેક થાય. એના કરતાં પહેલાં એકવાર ચેક કરી લેવાનું કે દોષ કયો થાય છે. હવે અહીંયા તમે ચેક કરો તો તો અહીંયા તમે ચેક કરો કે કોઈ જગ્યાએ તમને પદચતુષ્ટયનો દોષ દેખાય છે. પદચતુષ્ટયનો દોષ કેવી રીતે ચેક કરશો? તો કે જો સંવિધાનની અંદર ચાર પદો આપેલા હોય તો પદચતુષ્ટયનો દોષ થાય. તો અહીંયા તો ચાર પદો હોય એવું કંઈ દેખાતું નથી. ઓકે, હા, ચલો પછી તમે જુઓ કે પાછળ નથી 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 આપેલું હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. તો નથી નથી અહીંયા તો છે છે નથી ને ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય, પણ એ પણ નથી. પછી અહીંયા સર્વ, અહીંયા સર્વ અને નીચે કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. પછી સર્વ સર્વ અને કેટલાક હોય તોય અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. કોઈ પણ કોઈ પણ અને કેટલાક હોય તોય અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. ઓહો, શું કીધું કંઈ ખબર પડી નહીં? ના ખબર પડી હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ ભણાયેલો છે, એ વિડીયો જઈને જોઈ લેવો, ખબર પડી જશે કે અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ કેવી રીતે ચેક કરો. એમાં મેં શોર્ટ ટ્રીક પણ આપેલી છે, ચેક કરતા હો જઈને. ચાલો હવે વિદ્યાર્થીઓ શું કરીશું? તો આપણને ખબર પડી ગઈ કે અહીંયા ત્રણ દોષ નથી. તો ચોથા નંબરનો દોષ હતો કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ. તો આધાર વિધાન કોઈ નિષેધવાચક હોય, અહીંયા બંનેમાંથી કોઈ એક નથી હોય, નીચે છે હોય તો અહીંયા દોષ થાય કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ. પણ એવું પણ અહીંયા નથી. જો અહીંયા નથી અને અહીંયા પણ નથી છે, નથી છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય, પણ એ પણ નથી. તો હવે આપણી જોડે બે દોષ વધ્યા. કયા કયા?
કયા? તો કે અવ્યાપ્ત મધ્યપદનો દોષ, સાધ્યાતિક્રમ અને પક્ષાતિક્રમનો દોષ થાય. મતલબ ચાર દોષ તો તમે એમને એમ સંવિધાનને જોઈને તમે ચેક કરી શકો કે આમાં આ ચારમાંથી કોઈ દોષ છે કે નહીં. જો એ ચાર આપણા સાઈડ થઈ જાય તો વધ્યા કેટલા દોષ? તો કે આપણી જોડે અવ્યાપ્ત મધ્યપદનો દોષ, પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ, બસ એટલું રહે. તો એ બે દોષ તો આપણે ચેક કરતા કેટલી વાર થાય? તો એના માટે થોડું ધ્યાન આપવાનું. હવે મને ખબર છે કે આ સંવિધાનમાં કયો દોષ થાય છે, એટલે હું સીધું તમને એ દોષ શોધતા શીખવાડી દઉં. ચાલો, સૌથી પહેલાં આકૃતિ બનાવીશું. તો આકૃતિ બનાવીએ. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? પક્ષપદ શોધો. તો ત્રણ ટપકા કરી અને પછી જે વિધાન હશે ને એમાં પહેલું પદ હશે એને કહેવાય પક્ષપદ, બીજું પદ હશે એને કહેવાય સાધ્યપદ. તો પ અને સા આપણને ખબર છે કે ફલિત વિધાનમાં તો પ સા હોય જ, પ એટલે પક્ષપદ અને સા એટલે સાધ્યપદ. ચલો, હવે સાધ્યપદ શું છે? પ્રામાણિક. તો જે જગ્યાએ પ્રામાણિક હોય ત્યાં તમે સા મૂકી દો. ચલો, પક્ષપદ પૈસાદાર, જે જગ્યાએ પૈસાદાર હોય ત્યાં તમે પ મૂકી દો. હવે જો બંનેમાં સરખું આવતું પદ એને કહેવાય મધ્યપદ, તો અહીંયા લખી દો મધ્યપદ. ચાલો, હવે શું કરીશું? આકૃતિ બનાવવા માટે તમારે આ પ્રતીકોને બહાર લાવવા પડશે આકૃતિ બનાવવા માટે. તો ચલો, હવે આપણે અહીંયા હું લખી દઉં, આ પહેલું વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન. ચલો, બીજું વિધાન હોય એને કહેવાય પક્ષ વિધાન. ત્રીજું વિધાન હોય એને કહેવાય ફલિત વિધાન. હવે અહીંયા જુઓ આકૃતિમાં મ અને સા, તો પહેલાં બહાર લાવી દો મ અને લખી દો સા. ચાલો, પછી અહીંયા છે મ અને પ, તો લખી દો મ અને પ. પછી પ અને સા, એ તો આપણને ખબર જ હોય કે ફલિત વિધાનમાં શું હોય, તો કે પ સા હોય જ. રેડી? હાલો, હવે આકૃતિ બનાવવા માટે શું કરીશું? તો કે પહેલાં મધ્યપદને મધ્યપદથી જોડો, જોડી દીધું. હવે જે બાકી રહેતી લાઈન હોય એને ખેંચી લો. ચલો, બાકી રહેતી લાઈન જોડી દીધી. હવે વિદ્યાર્થીઓ, આકૃતિ અહીંયા બનીને તૈયાર થઈ ગઈ છે. તો આકૃતિની અંદર પહેલાં ચેક કરવાનું કે કઈ આકૃતિ બને છે. તો જુઓ, અહીંયા ત્રીજી આકૃતિ બને છે. કેવી રીતે ખબર પડી? તો પહેલાં આકૃતિઓ ભણાયેલી છે, ના જોયું હોય તો વિડીયો પહેલાં સ્ટેપ બાય સ્ટેપ વિડીયો જોતા આવો તો તમને ખબર પડશે. પહેલો અહીંયા પહેલી આકૃતિ હોય તો ઊંધો ઝેડ હશે, બીજી આકૃતિ હશે તો ઊંધો સી હશે, ત્રીજી આકૃતિની અંદર સીધો સી હશે. તો જો આ આપણો સીધો સી છે કે નહીં? તો કે હા છે ને. તો સીધો સી આપણે કઈ આકૃતિ બને? ત્રીજી આકૃતિ. તો આકૃતિની આ આકૃતિની અંદર આપણે લખવું પડશે કે આ સંવિધાન આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે ત્રીજી આકૃતિનું બને છે. ઓકે ને? તો કે હા, ઓકે. હવે વિદ્યાર્થીઓ, આ સંવિધાન ત્રીજી આકૃતિનું બને છે તો તમારે સીધું ત્રીજી આકૃતિ નહીં લખી દેવાનું, પહેલાં લખવાનું કે સાધ્ય વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને અને પક્ષ વિધાન, મતલબ સાધ્ય વિધાન અને પક્ષ વિધાન બંને વિધાનોમાં આપણું મધ્યપદ કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને. પહેલું સ્થાન હોય એને ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય, તો ઉદ્દેશ્યના સ્થાને છે, તેથી આ સંવિધાન ત્રીજી આકૃતિનું બને છે. ઓકે, ચાલો હવે ભેદ નક્કી કરવા માટે શું કરવાનું? તો ભેદ નક્કી કરવા માટે સંવિધાનની આગળ જુઓ અને સંવિધાનની પાછળ જુઓ. આગળ સર્વ અને પાછળ છે, તો સર્વ છે તો સંવિધાનનો ભેદ થાય હા. પછી કેટલાક નથી, જો કેટલાક નથી એવું હોય તો સંવિધાનનો ભેદ થાય ન.
પછી અહીંયા કેટલાક અને નથી, કેટલાક નથી એવું હોય તો સંવિધાનનો ભેદ થાય ન. તો આ સંવિધાનનો ભેદ શું થાય? તો કે હા, ન, ન. બીજું તમારે આવું ટૂંકમાં નહીં લખવાનું, આખું લખવાનું કે સાધ્ય વિધાન હા, આ પક્ષ વિધાન ન અને ફલિત વિધાન ન છે, તેથી આ સંવિધાનનો ભેદ હા, ન, ન થાય છે. ઓકે, ચાલો હવે પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરવાનું? તો કે પ્રામાણ્ય નક્કી કરવા માટે આપણે દોષ તપાસવો પડે વિદ્યાર્થીઓ, દોષની તપાસ કરવી પડે. હવે દોષ તપાસવા માટે આપણે શું કરીશું? તો કે દોષ તપાસવા માટે આપણે સૌથી પહેલાં મને ખબર છે કે આની અંદર સાધ્યાતિક્રમનો દોષ આવે છે વિદ્યાર્થીઓ, તો સાધ્યાતિક્રમનો દોષ આવે છે તો સાધ્યાતિક્રમના દોષની અંદર આપણે તપાસ તો કરવી પડશે ને? તો કે હા, કરવી પડશે. તો ચલો સાધ્ય વિધાનને, જો સાધ્યાતિક્રમનો દોષ હોય ને તો એની અંદર તમારે સાધ્ય વિધાનને તપાસ કરવાની. સાધ્ય વિધાન કઈ કઈ જગ્યાએ હોય તમે મને કહેજો. તો કે જો એક આ રહ્યું સાધ્ય વિધાન, તો આ સાધ્ય વિધાન કયા વિધાન, અરે સાધ્યપદ કયા વિધાનમાં છે? તો કે જો સાધ્યપદ એ ફલિત વિધાનમાં છે અને આ રહ્યું બીજું સાધ્યપદ, તો સાધ્યપદ સાધ્ય વિધાનમાં છે. એક વસ્તુ તો આપણું ક્લિયર થાય છે. હું અહીંયા લખું છું જો કે આપણું સાધ્યપદ, સાધ્યપદની જગ્યા કઈ કઈ? તો સાધ્યપદ એક સાધ્ય વિધાનમાં હોય અને એક સાધ્યપદ ક્યાં હોય? તો એક સાધ્યપદ હશે એ આપણું ફલિત વિધાનમાં હશે. ઓકે, આટલું ખબર પડી કે ન પડી? પડી. હવે વિદ્યાર્થીઓ આપણું આ જે સાધ્યપદ છે એ સાધ્ય વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ તમે અહીંયા લખી દો. પછી આપણું આ સાધ્યપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એ અહીંયા તમે લખી દો અને પછી તમે આનો નિર્ણય કરો કે આ સંવિધાનની અંદર સાધ્યાતિક્રમનો દોષ થાય છે કે નથી થતો. હવે આપણે સાધ્યપદને ક્યાં જોવાનું છે? સાધ્ય વિધાનમાં. તો જુઓ સાધ્ય વિધાન ક્યાં છે? તો જે પહેલું વિધાન હોય એ સાધ્ય વિધાન હોય, તો આ એક નંબરનું પહેલા નંબરનું જે વિધાન છે એ સાધ્ય વિધાન છે. એમાં સાધ્યપદ ક્યાં છે? તો કે આ રહ્યું, જુઓ છે કે નહીં? તો કે હા. હવે આ સાધ્યપદ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે એની ખબર ક્યાંથી પડે? તો એના માટે હું તમારી જોડે તમારા માટે આ કોઠો લઈને સાઈડમાં રાખું છું. હવે આપણે ચેક કરવાનું છે કે આ સાધ્યપદ અહીંયા છે એ વ્યાપ્ત છે કે અવ્યાપ્ત છે. હવે અહીંયા તો જુઓ બધું ઘણું બધું આપેલું છે, વ્યાપ્ત વ્યાપ્ત અવ્યાપ્ત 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 વ્યાપ્ત અવ્યાપ્ત વ્યાપ્ત, પણ એમાંથી તમને ક્યાંથી ખબર પડે કે આપણા સંવિધાનમાં આપણું સાધ્યપદ કેવું છે? તો એવું જાણવું હોય તો શું કરવાનું? તો તમે અહીંયા જુઓ આપણું સાધ્યપદ છે કે નહીં? તો કે હા. આ સાધ્યપદ એક એનો ભેદ શું થાય છે? આ જે આ સાધ્ય વિધાન છે એનો ભેદ શું છે? તો કે હા છે. હા છે કે નહીં? તો તમે હા વિધાનમાં જુઓ, આ રહ્યું આપણું હા વિધાન. તો એનો મતલબ કે આપણું આ પહેલા નંબરની લીટી જોવાની થાય. હવે આ પહેલા નંબરની લીટીમાં હા હા વાળી જે લાઈન છે, આડી લાઈન, એ તો આપણે જોવાની છે, પણ એમાં તમે ઉદ્દેશ્ય પદ જોશો કે વિધેય પદ જોશો એ તમને ક્યાંથી ખબર પડે?
તો સાધ્યપદ જે વિધાનમાં હોય એનો પહેલાં ભેદ જોવાનો. ભેદ જોઈ લીધો, હા જોઈ લીધો. હવે ભેદ જોયો, હવે સાધ્યપદનું સ્થાન જુઓ. સાધ્યપદ કઈ જગ્યાએ છે, આગળ છે કે પાછળ છે? તો અહીંયા તમે જુઓ તો સાધ્યપદ ક્યાં છે? પાછળ છે. આગળ હોય તો ઉદ્દેશ્ય જોવાનું, પાછળ હોય તો વિધેય જોવાનું. તો સાધ્યપદ કઈ જગ્યાએ છે? તો કે પાછળ છે. તો પાછળ કોણ છે? વિધેયપદ. તો વિધેયપદ પહેલાં હા વિધાનમાં અહીંયા ઉદ્દેશ્યપદ તો જોવાનું નથી, કારણ કે આપણું આજે સાધ્યપદ જુઓ અહીંયા. इधर देखो, इधर मेरे भाइयों और बहनों, इधर देखो, इधर देखो, अब देखो, अब પતા ચલા. આ પહેલું વિધાન છે, આ પહેલું વિધાન, એનો ભેદ શું છે? હા છે. તો હા વિધાનમાં આપણે આખી આડી લાઈન જોઈશું. હવે આડી લાઈનમાં ઉદ્દેશ્ય જોવું વિધેય જોવું, તો એના માટે તમારે શું કરવાનું? તો કે જુઓ સાધ્યપદ ક્યાં છે? તો કે સાધ્યપદ બીજા નંબરે છે, અહીંયા છે. આ પહેલો નંબર અને આ બીજો નંબર. તો બીજા નંબર વિધેયપદ છે, તો આપણું સાધ્યપદ કેવું છે? અવ્યાપ્ત છે, છે કે નહીં? તો અવ્યાપ્ત છે તો લખી દો અહીંયા કે સાધ્યપદ સાધ્ય વિધાનમાં કેવું બને છે? અવ્યાપ્ત. ઓકે, હા. હવે આપણે ફલિત વિધાનમાં સાધ્યપદ ચેક કરશું. અહીંયા સાધ્યપદ હતું, હવે બીજી કઈ જગ્યાએ સાધ્યપદ છે? તો કે ફલિત વિધાનમાં. તો આ રહ્યું ફલિત વિધાનમાં આપણું આ સાધ્યપદ. હવે ફલિત વિધાનમાં સાધ્યપદનો પ્રકાર શું છે જુઓ, તો આપણું સાધ્યપદ ફલિત વિધાનમાં છે, પણ એના ભેદમાં એનો પ્રકાર કયો છે? તો કે ન પ્રકારનું આપણું આ ફલિત વિધાન છે. તો નની અંદર જાઓ તો ન ક્યાં છે? આ રહ્યો આપણો ન. હવે આ નની અંદર તમે ચેક કરો તો કે તમારે ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું, તો એની ખબર ક્યાંથી પડે? અહીંથી પડે. તો આપણું સાધ્યપદ કઈ જગ્યાએ છે? ઉદ્દેશ્યના સ્થાને કે વિધેયના સ્થાને? આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન જુઓ, પાછળ હોય તો વિધેયનું સ્થાન જુઓ. અહીંયા આપણું જે ઉદ્દે આપણું જે સાધ્યપદ છે, આ રહ્યું સાધ્યપદ, એ કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને. તો ન વિધાનમાં વિધેય જુઓ, આ ન વિધાનમાં આડી લાઈનમાં વિધેય આ રહ્યું, તો ન વિધાનમાં વિધેય કેવું છે? વ્યાપ્ત છે. તો અહીંયા લખી દો વ્યાપ્ત. ચાલો આટલું થઈ ગયું. તો સાધ્યપદ સાધ્ય વિધાનમાં અવ્યાપ્ત છે, સાધ્યપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત છે. જો આપણું આ સાધ્યપદ સાધ્ય વિધાનમાં અવ્યાપ્ત અને ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય, મતલબ અવ્યાપ્ત વ્યાપ્ત થઈ જાય, તો આપણો કયો દોષ થાય? તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય. તો અહીંયા તમે લખી શકો આવું, આજે મેં લખ્યું ને લખવાનું કે આપણું સાધ્યપદ એ સાધ્ય વિધાનમાં કેવું છે? અવ્યાપ્ત, અને ફલિત વિધાનમાં કેવું છે? તો કે વ્યાપ્ત છે. તેથી આ સંવિધાનમાં તેથી આ સંવિધાનમાં કયો દોષ થાય છે? તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે. સાધ્યાતિક્રમનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત.
આપણું આ સંવિધાન કેવું બને છે વિદ્યાર્થીઓ? તો કે સંવિધાન આપણું અપ્રમાણભૂત બને છે. રેડી? ક્લિયર? ખબર પડે કે ન પડે? સાધ્યાતિક્રમનો દોષ ચેક કરતા, હવે જો મેં તમને જેમ સાધ્યાતિક્રમનો દોષ શીખવાડ્યો એવી જ રીતે પક્ષાતિક્રમનો દોષ ચેક કરવા માટે પક્ષપદ જુઓ અને પક્ષપદ આધાર પક્ષપદ પક્ષ વિધાનમાં પક્ષપદને જુઓ અને ફલિત વિધાનમાં પક્ષપદને જુઓ. જો અવ્યાપ્ત મધ્યપદનો દોષ ચેક કરવો હોય તો તો મધ્યપદને તમારે જે બંને આધાર વિધાનોમાં મધ્યપદને ચેક કરવાનું, બસ આટલું છે. થોડું ધ્યાન રાખશો તો આવડી જશે. ખાલી આ બે દોષ એવા છે જેમની તપાસ કરવામાં તમને તકલીફ પડે, બાકી ચાર દોષ તો તમને એમને એમ જોઈને ખબર પડી જાય. ઓકે, ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમે જોતા રહો aryanclasses. જય હિન્દ, જય ભારત.